પરંપરા અને સિનેમાની ભવ્યતા વચ્ચે એક અનોખી સાંજ બની ગઈ, જ્યારે Gujarati Film ચણિયા ટોળીનું ટ્રેલર ભવ્ય સમારોહમાં જાહેર કરવામાં આવ્યું. આ પ્રસંગે ફિલ્મના તમામ કલાકારો હાજર રહ્યા હતા. Yash Soni, Netri Trivedi, ચેતન દૈયા, રાગી જાની અને અન્ય કલાકારો સાથે જ ફિલ્મના દિગ્દર્શકો જય બોડાસ અને પાર્થ ત્રિવેદી તથા નિર્માતાઓ Anand Pandit અને Vaishal Shah પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ખાસ અવસરે ચણિયા ટોળી ફિલ્મના કલાકાર Yash Soni અને ફિલ્મના નિર્માતા Anand Pandit અને Vaishal Shah સાથે મુંબઈ સમાચારની ટીમે ખાસ વાતચીત કરી, જેમાં તેમણે ફિલ્મ વિશેના રોચક તથ્યો જણાવ્યા હતા. જુઓ Ahmedabad થી મૈત્રી વ્યાસનો ખાસ રિપોર્ટ.
આપણી સાથે ચણિયા ટોળી ફિલ્મના જે સ્ટારકાસ્ટ છે Yash Soni જોડાઈ ગયા છે, જે Gujarati Film જગતમાં બહુ જ મોટી હસ્તી માની શકાય અને જેમને હાલ યંગસ્ટર્સમાં કોઈ ના ઓળખતું હોય એવું બની જ ના શકે. આપણે તેમની સાથે સીધી વાતચીત કરીશું. જી સર, તમારું જે આ ફિલ્મમાં જે પાત્ર છે તે પાત્ર વિશે થોડી માહિતી આપશો?
હા, મારું પાત્ર ચણિયા ટોળીમાં એક શિક્ષક છે, જે એવું માને છે કે દેશના એક ટકા લોકો પાસે અબજો રૂપિયા છે, પણ બીજા અબજો પાસે એનો એક ટકોય નથી. તો આ સ્કેમ કહેવાય અને એને આ સ્કેમના ભાગ નથી બનવું, તો એ દુનિયા સાથે સ્કેમ કરવા નીકળ્યો છે, એક બેંક લૂંટવા નીકળ્યો છે. પણ એને સંજોગો વસાત જે એક ટોળી મળી છે, એ ટોળી છે સાત ગામડાની અભણ સ્ત્રીઓ, જેમણે ક્યારેય બેંક જોઈ પણ નથી, અને એક દાદા એ જ ગામડાના. તો હવે આ લોકોની સાથે કઈ રીતે બેંક લૂંટશે, સંજોગો કેટલા હાસ્યાસ્પદ થશે, કેટલા એમના ફેવરમાં વર્ક કરશે, કેટલા ફેવરમાં વર્ક નહીં કરે અને છેલ્લે શું થશે, આની ઉપરની અમારી ફિલ્મ છે ચણિયા ટોળી.
જી સર, આ જે ફિલ્મ છે તે તમારા તમે આના પહેલાં પણ ઘણી બધી ફિલ્મો કરી છે, એ ફિલ્મો અને આ ફિલ્મ, આ બંને વચ્ચે તમને શું તફાવત લાગે છે?
ઘણો મેજર તફાવત છે. પહેલાં હું લેન્ડસ્કેપની વાત કરું તો અમે આખી ફિલ્મ આણંદ પાસેના એક ગામડામાં, સુણાવ ગામમાં શૂટ કરી છે, એટલે જે ફિલ્મનો લેન્ડસ્કેપ છે એ બહુ સરસ લાગે છે. એક ગામડાની, આપણા આપણા ગુજરાતના એક ગામડાની વાત સરસ મજાથી દેખાય છે. એ ઉપરાંત એક્ટર તરીકે વાત કરું તો દરેક ફિલ્મમાં છે ને મારે એવા કેરેક્ટર્સ સાથે ડીલ કરવાનું હોય કે જેને હું રોજિંદા જીવનમાં ઓળખતો હોઉં, જેમ કે કેરેક્ટરના મા બાપ હોય, કેરેક્ટરની ગર્લફ્રેન્ડ હોય, કેરેક્ટરનો ભાઈબંધ હોય. પણ આમાં થ્રુ આઉટ the film હું એવા લોકો સાથે ડીલ કરું જેને હું ઓળખતો જ નથી. આ ફિલ્મમાં જ આ લોકો મારા માટે બધા જ અજાણ લોકો છે, તો એ એઝ એન એક્ટર મારા માટે બહુ ડિફરન્ટ વાત હતી ફિલ્મની. અને ઓવરઓલ જે પ્રમાણેનું પ્રોડક્શન છે, આનંદ સર અને વૈશાલ સરે જે પ્રમાણે ફિલ્મ એક્ઝિક્યુટ કરી છે અને અમારા ડિરેક્ટર જય બોડાસ અને પાર્થ ત્રિવેદીએ એમનું જે વિઝન આખું બનાવ્યું છે એ બહુ જ અલગ પ્રકારનું છે અત્યાર સુધી આપણે જોયેલી ગુજરાતી ફિલ્મો કરતાં. સો ઓડિયન્સને બહુ મજા આવે એવી આશા છે.
આ ફિલ્મ જે દર્શકો સાથે કઈ રીતે કનેક્ટ કરી શકે?
આમાં એકચ્યુઅલી બેંક લૂંટવાની વાત છે, પણ નથી એવા કોઈ પ્રોફેશનલ્સ લોકો. આ એવા ગામડાની સ્ત્રીઓ છે કે જે લોકો પોતાનું રોજિંદુ જીવન જીવતા હતા, પણ એ અમુક એક સંજોગ બને છે કે જે આની ટોળીમાં ભેરવાઈ ગયા, એમાં સામેલ થઈ ગયા. હવે એ સ્ત્રીઓ જ્યારે બેંકમાં ઊભી છે ત્યારે એમને એમના રોજિંદા જીવનના કામો બી યાદ છે. એક સ્ત્રીને એવું પણ યાદ છે કે ના ભાઈ, આનાથી વધારે લેટ નહીં જવાય, મારે રોટલા શેકવાના જ ઘરે જઈને. તો આ જે બધી બાબતો છે કે આપણા રોજિંદા જીવનની બાબતો સાથે, આપણા પ્રોબ્લેમ્સ સાથે એ માણસો, એ સ્ત્રીઓ, એ માણસો બધા ત્યાં બેંકની અંદર લૂંટારા તરીકે ઊભા છે. તો એ કેટલી ઇન્ટરેસ્ટિંગ થશે અને આ વસ્તુ લોકો માટે બી બહુ રિલેટેબલ બની જશે.
અને આ આ જે ફિલ્મ છે, ઘણી બધી ફિલ્મો માટે એક્ટર્સને બહુ જ તૈયારીઓ કરવી પડતી હોય છે જે પાત્રમાં અંદર જે આવવા માટે, તો તમે આ ફિલ્મ માટે કેટલી તૈયારીઓ કરી છે?
મેં જેમ વાત કરી કે આ ફિલ્મમાં કોઈ એવું પાત્ર નથી મારી સાથે કે જે મારા મા બાપ હોય કે મારી ગર્લફ્રેન્ડ હોય કે મારો ભાઈબંધ હોય કે જેને હું પહેલેથી બહુ વખતોથી ઓળખતો હોઉં અને ફિલ્મમાં આપણે જોતા હોઈએ. આમાં બધા જ અજાણ છે મારા માટે. તો એ કેમેસ્ટ્રી આખી બહુ અલગ હતી અમારા લોકોની. એ ઉપરાંત હું ફિલ્મનો જ્યારે કન્સેપ્ટ ફાઇનલાઇઝ થયો ત્યારથી હું ફિલ્મ સાથે જોડાયેલો છું. તો જ્યારે જય બોડાસ અને પાર્થ ત્રિવેદી અલગ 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 ડ્રાફ્ટ સાથે આવતા હતા, એ દરેક ડ્રાફ્ટ થકી મારું, એટલે મેં એ દરેક ડ્રાફ્ટ્સ વાંચ્યા છે, તો એ દરમિયાન મને મારું બદલાતું કેરેક્ટર, મારા કેરેક્ટરના ચેન્જીસ એ બધા જ એ પ્રોસેસ દરમિયાન જાણવા મળતા હતા. સો આ ફિલ્મની પ્રોસેસ બહુ અલગ હતી જે યુઝ્યુઅલ પ્રોસેસ હોય છે એના કરતાં, પણ બહુ ઇન્ટરેસ્ટિંગ હતી. જે ઘણી બધી વસ્તુઓ ફિલ્મમાંથી નીકળી ગઈ, જે કેરેક્ટરમાંથી બી નીકળી ગઈ, એ બધાના લીધે એકચ્યુઅલી વધારે ક્લેરિટી આવી કેરેક્ટર માટે અને I feel કે આ કેરેક્ટર ખાસું સ્ટ્રોંગલી બહાર આવ્યું છે.
સર, એક લાસ્ટ ક્વેશ્ચન જે આ ફિલ્મથી અલગ રીતે હું પૂછવા માંગીશ કે મોટા ભાગે લોકો નાનપણથી જ એવું વિચારતા હોય છે કે મારે આ બનવું છે કાં તો મારે આ બનવું છે, તો તમે આ અભિનયના મતલબ જે ફિલ્મ સાથે જોડાયા જોડાયા અને આ લાઈનમાં આવ્યા, તો એ કઈ રીતે આવ્યા, તમને આની પ્રેરણા કઈ રીતે મળી?
હા, નાનપણમાં પપ્પા છે ને વાર્તાઓ કહીને સુવડાવતા હતા, તો ત્યારથી હું એ વાર્તામાં એ જે મેઇન કેરેક્ટર હોય એનું હું છું એવું ઇમેજિન કરીને વાર્તાઓ સાંભળતો હતો. તો મે બી એવું લાગે છે કે એ વસ્તુના લીધે એઝ એક એક્ટર બનવાની ઈચ્છા થઈ. બાકી ત્રીજા ધોરણમાં પપ્પાએ પૂછ્યું તો શું કરવું છે, અને મારે ત્યારે બધું જ કરવું હતું, તો મેં વિચાર્યું એક્ટર બની જાઉં, બધું જ થશે. આટલો સિમ્પલ થોટ હતો, એની પાછળ કોઈ બીજો થોટ નહોતો. But thanks to my mother and father કે એમણે બહુ જ મહેનત કરી અને થ્રુ આઉટ my childhood એમણે અલગ અલગ નાટકો, એમણે બહુ સારી કેળવણી મારી આ ફિલ્ડમાં કરી, એમના લીધે આજે હું અહીંયા સુધી પહોંચી શક્યો.
બેંક લૂંટ પર આધારિત આ ફિલ્મને પ્રોડ્યુસર Anand Pandit અને વૈશલ શાહે પ્રોડ્યુસ કરી છે. આ ફિલ્મને જય બોડાસ અને પાર્થ ત્રિવેદીએ ડિરેક્ટ કરી છે. એક શિક્ષકની ચતુરાઈ અને તેની સાત શિષ્યાઓની બેંક લૂંટવાની રસપ્રદ વાર્તા ચાલુ વર્ષે દિવાળી પર સિનેમાઘરોમાં રજૂ કરવામાં આવી રહી છે.
આ Gujarati Film ચણિયા ટોળીનું ટ્રેલર ભવ્ય સમારોહમાં લોકપ્રિય લોકગાયક Jigardan Gadhavi એ જીવંત Performance આપીને જેનાથી સમગ્ર વાતાવરણ ઉત્સાહથી છલકાઈ ઉઠ્યું હતું. આ Yash Soni દ્વારા પોપટ ગીત પર Performance કરીને ખેલૈયાનું દિલ મોહી લીધું હતું.
આપણી સાથે આ ફિલ્મના પ્રોડ્યુસર Anand Pandit અને Vaishal Shah જોડાઈ ગયા છે. આપણે તેમની સાથે જ સીધી વાતચીત કરીશું. Chaniya Toli જે આ ફિલ્મ આવી રહી છે, તો આના વિશે થોડી વાર્તા વિશે જણાવશો?
અ, વાર્તા અ, જે પ્રમાણે બધા ટીઝરમાં જોયું છે એ પ્રમાણે આવ્યા વાત છે છ લેડીઝ અને એક જેન્ટ્સની, એટલે I mean છ મહિલાઓ અને એક પુરુષ કે જે લોકો એક સાથે ભેગા થઈ અને એક બહુ મોટી હાઈસ્ટ માટેની ફિલ્મની જર્ની છે. So it's all about that. It's a social family drama. પારિવારિક સંપૂર્ણ ફિલ્મ છે, એટલે બધા પરિવારના લોકોને એક સાથે અમુક મનોરંજન આપી શકે એવો પ્રયાસ છે.
અને Chaniya Toli જે આ ફિલ્મ આવી રહી છે ગુજરાતી, તો આ દર્શકો સાથે કઈ રીતે કનેક્ટ કરશે તેના વિશે થોડી માહિતી આપશો?
સર.
આ જે ફિલ્મ છે એનું બેસિક જે ફેબ્રિક છે એ લોકોને બહુ કનેક્ટ કરશે. હસતા હસતા એક સારો ફેમિલી મેસેજ આપશે, એટલે આઈ એમ શ્યોર કે લોકો સાથે કનેક્ટ થશે.
અને આ ફિલ્મના શૂટિંગ દરમિયાન કોઈ એવી યાદગાર ક્ષણ બની હોય જે યાદ રહી જાય?
ઘણી બધી આવી ક્ષણો થઈ હતી. સ્પેશિયલી જ્યારે એનું લોકેશન શોધવાનું હતું ત્યારે એ લોકેશન શોધવું બહુ ડિફિકલ્ટ હતું, કારણ કે એક બેંક અને બેંક બી પાછી તોડવાની અને સાથે પબ્લિક બહુ ના આવી જાય એ બી જોવાનું હતું, એટલે એ શોધતી બહુ ડિફિકલ્ટ પડ્યું હતું. પણ I think it was very challenging, પણ પછી બહુ ઇન્ટરેસ્ટિંગ થઈ ગયું હતું.
અને આ જે ફિલ્મ આવી રહી છે એની સાથે જ આપણું ગુજરાતી જે ફિલ્મ જગત છે તે બહુ ઝડપથી આગળ વધી રહ્યું છે, તો તેના વિશે શું કહીશો?
Gujarati Film હું એવું કહીશ કે બે ભાગમાં વહેંચાયેલું. પહેલાં જે Gujarati Film આવતી હતી ઓલ્ડ જનરેશન, અને પછી Gujarati film two point zero જે વૈશલ અને કેડી આ બંને જે નવી ફિલ્મોનો એક યુગ લઈને આવ્યા, એ પછી બધી જ ફિલ્મોનો નવો ટ્રેન્ડ ચાલુ થયો. અને અત્યારે તમે જોશો તો સ્ટોરી ટેલિંગ ખૂબ ખૂબ ઓરિજિનલ હોય છે, હિન્દી ફિલ્મ કરતાં વધારે ઓરિજિનલ હોય છે, અને film making also has improved so much, અને લોકોનો એટલા માટે જ ઇન્ટરેસ્ટ વધે છે. એટલે ઘણી વખત તો મેં જોયું છે કે સારી ગુજરાતી ફિલ્મની સામે હિન્દી ફિલ્મ હોય તો પણ ગુજરાતી ફિલ્મનું બોક્સ ઓફિસ વધારે સારું થતું હોય છે.
સર, થોડા સમય પહેલાં જ આ ફિલ્મનું એક ગીત પણ લોન્ચ કરવામાં આવ્યું હતું અને એ બહુ જ ફેમસ થઈ ગયું છે, લોકો ખૂબ જ એને વખાણી રહ્યા છે, તો એના વિશે શું કહેશો?
હા, એટલે I mean અમે લોકોએ મણિરાજ બારોટ સાહેબનું પહેલું ગીત હતું કે જેને અમે લોકોએ થોડુંક રીડિઝાઇન કર્યું અને નવી કોરિયોગ્રાફી સાથે, જેમાં Yash Soni અને જાનકી બોડીવાલા એ લોકો એની અંદર ફીચર થયેલા અને પબ્લિકે સોંગ વખાણ્યું છે. પબ્લિક સોંગ એન્જોય કરી રહી છે. નવરાત્રિમાં દરેક જગ્યાએ ધૂમ મચી રહી છે પોપટ બોલેની. અને અત્યાર સુધી ફિલ્મની અંદર જે પણ સોંગ્સ અમે રિલીઝ કરીએ છીએ એમાં સૌથી હાઈએસ્ટ વ્યુઅરશીપ મળી હોય એ આ સોંગને છે. So we are thankful to the audience અને દરેક પ્રેક્ષકોને અમારો ખૂબ ખૂબ આભાર.
અને આ સાથે જ આ જે મૂવી આવી રહી છે, તો આ મૂવીની અંદર જે પાત્રો અભિનય કરી રહ્યા છે તે પાત્રો વિશે થોડું કહેશો?
પાત્રોમાં સૌથી પહેલાં તો ગુજરાતના આપણા લોકલાડીલા મેગાસ્ટાર યશ છે કે જે ટીચરની ભૂમિકા પ્લે કરી રહ્યા છે, અને Netri Trivedi છે જે છેલ્લો દિવસમાં, શું થયુંમાં, બધી મોટી ફિલ્મોમાં એમણે કામ કરેલું છે, એ પણ આ ફિલ્મનો એક ભાગ છે. અને આની સાથે બહુ જ બધું ટેલેન્ટેડ એન્સોમ્બલ સ્ટારકાસ્ટ છે, બહુ જ બધા ટેલેન્ટેડ એક્ટર્સ આ ફિલ્મની અંદર છે. જેમ કે હું નામ આપું તો ચેતન દૈયા છે આ ફિલ્મની અંદર, કલ્પના ગાગડેકર છે, જસ્સી દાદી છે, જસ્સી ગઢવી જે સોશિયલ મીડિયા પર ઘણા ઇન્ફ્લુઅન્સર છે, એ બધા જ લોકો આ ફિલ્મની અંદર છે. અને yes, the film is surrounding with the six ladies and one boy, one male. Thank you.